નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, I can crack એક્ઝામમાં આપ સર્વોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. કમ્બાઇન કોમ્પિટિટિવ EXAM CCE પ્રિલિમનું answer key છે એ તમારી સામે આવી ગઈ છે અને એની ઉપરથી તમારા માર્ક્સ છે ગણવાના ચાલુ છે એ થઈ ગયા છે. ઘણા બધા અલગ અલગ સોફ્ટવેર છે અને ઘણી બધી લિંક્સ છે, એના પરથી તમે લોકો છે તમારા માર્ક છે એ કાઉન્ટ કર્યા છે. થોડોક લેટ વિડીયો આવ્યો છે, થોડાક અગમ્ય કારણો હતા, આ કારણોસર થોડોક લેટ વિડીયો આવ્યો છે, પણ પ્રોપર વસ્તુ છે, જો ખ્યાલ ન આવતો હોય તો કદાચ ક્યાંક આડાઅવળા તમે રખડતા હો અને ઘણી અલગ અલગ રીતે કરતા હો, તો એના કરતાં તમે જાતે કરી શકો, માર્ક ગણી શકો, પ્રશ્ન છે એ જોઈ શકો, સમજી શકો અને અમારા સુધી તે તમે પ્રશ્નો છે તમારા પહોંચાડી શકો. એનો આખો પ્રયાસ સ્વરૂપે એક લેક્ચર છે હું તમારી સમક્ષ મૂકું. પહેલાં આપણે સમજીએ કે માર્ક્સ છે એ કઈ કઈ રીતે ગણ્યા છે અને ગણવાના છે. ખાલી સમજજો, ઘણા લોકોને ખબર હશે, ઘણાને નહીં ખબર હોય. જે લોકોને ખબર છે એ વિડીયો છે એ લોકો સ્કીપ કરી અને થોડોક આગળ વધી કે એના જે જે પર્પઝથી આવ્યા હોય એ આગળ જઈને જોઈએ કે આ કારણોસર જ આ વિડીયો છે રેકોર્ડેડ મૂક્યો છે. એ તો હું લાઈવ આવીને તે આ વિડીયો છે સમજાવી શકતો હતો, પણ એમાં તમારો સમય વધારે બગડે. એટલે જે વિદ્યાર્થીને જે રીતનું અનુકૂળ હોય એ રીતે સ્કીપ કરી અને આગળ છે એ વધી શકે. અહીંયા હું પહેલા તમને એ સમજાવીશ કે માર્ક્સ છે એ કઈ રીતે ગણાશે અને તમારા માર્ક્સ એ કઈ રીતે ગણવા જોઈએ અને જો ન આવડતો હોય તો શું આપણે કરશું, આ બધી ચર્ચા છે પહેલા કરીએ. જો સમજો કે અત્યાર સુધી કઈ રીતનો સિનારીઓ છે, તો કે સાહેબ 100 માર્કનું પેપર છે, 100 માર્કનું પેપર છે, 100 માર્કનું પેપર છે, તો એની સામે પ્રશ્નો કેટલા છે ભાઈ? તો કે 100 માર્કનું પેપર છે એની સામે 100 પ્રશ્ન છે. 100 માર્કનું પેપર છે એની સામે 100 પ્રશ્ન છે. હવે FOREST ની અંદર જે રીતે થયું હતું એ ઉપરથી આપણે આ સાબિત છે એ કરીએ કે આ રીતે આમાં આ રીતે કરીએ કે કારણ કે FOREST માટે સ્પેશિયલ હસમુખભાઈ પટેલે ટ્વીટ કર્યું હતું, જ્યારે સીસીઈ માટે આવું કોઈ ટ્વીટ નથી, પણ આપણે FOREST માટે જે રીતે કાઉન્ટ એ લોકોએ કર્યું હતું એ ગણી અને આપણે માર્ક છે એ ગણવાનો પ્રયાસ કરીએ. તો FOREST માં અને આમાં કઈ રીતે થયું હતું, તો કે આમાં આ લોકોએ ઘણા બધા આમ આવું કર્યું છે કે ઘણામાં 2 પ્રશ્ન છે એ રદ કર્યા છે, 5 પ્રશ્ન સુધી રદ છે એ થયા છે, મારી સુધી પહોંચ્યું છે ત્યાં સુધી 5 પ્રશ્ન રદનું સુધીની શિફ્ટ પહોંચ્યું છે, બાકી કદાચ વધારે હોય કે, પણ સૌ સૌ એની અનુકૂળતા એ આ વસ્તુ છે એ કાઉન્ટ કરીએ કે તમે તમારી રીતે જોઈએ કે ખાલી એક વખત સમજી લો કઈ રીતે કરાય, બાકી તમને લોકોને આવડી જશે. હવે આપણે એક બે પ્રશ્નના રદની વાત, એક ખાલી ટોપ એક પ્રશ્નની એક્ઝામ્પલ લઈએ, એની પરથી તમે તમારી રીતે મેળવી શકશો. સમજી લો કે કોઈ વિદ્યાર્થી છે એની શિફ્ટમાંથી 2 પ્રશ્ન રદ થયા છે, 2 પ્રશ્ન રદ થયા હોય તો સાહેબ કઈ રીતે માર્ક ગણવા? હવે એની પહેલા સમજો કે અહીંયા શું હતું, તો કે એક પ્રશ્ન એનો 1 માર્ક મળતો હતો. અત્યાર સુધી એવું હતું કે એક પ્રશ્નનો 1 માર્ક છે એ એક પ્રશ્નનો એક માર્ક મળતો હતો. હવે એક પ્રશ્નનો એક માર્ક મળતો હતો, પણ અહીંયા બે પ્રશ્ન છે એ રદ થયા છે અને એક પ્રશ્ન ખોટો પડે, એક પ્રશ્ન ખોટો પડે તો કેટલું થતું હતું? 0.25 છે નેગેટિવ થતા હતા. હવે કેવું અસર થાય છે જુઓ, બે પ્રશ્ન રદ થયા છે તો એનો અર્થ એવો થઈ ગયો કે 98 પ્રશ્ન છે અને માર્ક છે એ કેટલા છે? માર્ક છે એ 100 જ છે. માર્ક કેટલા છે? માર્ક છે એ 100 છે. એટલે સૌથી પહેલા તમારે આવું કરવું પડે કે 100 માર્ક છે એ એમને રહેવા દેવાના, 100 માર્ક છે એ એઝ it is રહેવા દેવાના, 100 ભાગ્યા 98 કરવાના. શું કરવાનું? 100 ભાગ્યા 98 કરવાનું. જો તમારે બે ખોટા પડ્યા છે તો 98 કરવાના. સમજો તમારે ત્રણ રદ થયા છે, ખોટા ઇન the sense રદ, બે રદ થયા છે તો 98 કરવાના. તમારે પાંચ રદ થયા છે તો 100 માંથી 5 બાદ કરો એટલે 95 કરવાના. હવે આપણે રેન્ડમલી સિલેક્ટ કર્યું છે એટલે કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીએ, 100 ભાગ્યા 98 કરીએ. શું કરીએ? 100 ભાગ્યા 98. એનો અર્થ એવો છે, જવાબ આવ્યો 1.02, 1.02, અને આગળનો આંકડો લઈએ તો 0, 1.020. એનો અર્થ એવો થયો કે એક પ્રશ્ન તમને જે અત્યાર સુધી, એક પ્રશ્ન જે તમને અત્યાર સુધી એક માર્ક મળતો હતો એના બદલે હવે કેટલા માર્ક મળવા જઈ રહ્યા છે? તો કે 1.02, પાછળ 0 છે, 1.020 માર્ક મળવા જઈ રહ્યા છે. આ તો સારી વાત થઈ. હવે નેગેટિવ વસ્તુ એમાં એવી થશે કે પહેલા શું હતું તો કે એક પ્રશ્ન ખોટો પડે ને તો તમને 0.25 નેગેટિવ થતા હતા. તો અહીંયા એક માર્કે 0.25 નેગેટિવ થતા હતા, તો આપણે એ જોવું પડે કે એક માર્કે જો 0.25 નેગેટિવ થાય તો 1.020 માર્ક્સ કેટલા નેગેટિવ થાય? તો આપણે એમાંય કાઉન્ટ કરીએ તો 1.020 ગુણ્યા 0.25, તો અત્યાર સુધી 0.25 નેગેટિવ થતા હતા. જો બે ખોટા પડે તો તમને મળશે 1.020, પણ નેગેટિવ કેટલા થશે? તો કે 0.255 નેગેટિવ થશે. સમજણ પડી? હવે જો ફરીવાર તમને એક વખત કહી દઉં છું શું થયું છે, આખો આંકડો કેવો થયો છે. જો અત્યાર સુધી એવું હતું કે એક પ્રશ્નનો એક માર્ક મળતો હતો અને એક નેગેટિવ થાય તો 0.25 નેગેટિવ થતો હતો, પણ એના બદલે એવું કંઈક થયું છે કે બે પ્રશ્નો રદ થયા છે એટલે એને સરખું કરવા માટે આ લોકોએ માર્કમાં વધારો કર્યો. કઈ રીતે કર્યો? તો કે બે છે એને 100 ભાગ્યા 98 કરી દીધા, બે નેગેટિવ થયા એટલે 100 જે કુલ માર્ક છે એ અને પ્રશ્નો છે કેટલા 98, તો 100 ભાગ્યા 98 કરી દીધા. એનો અર્થ એવો થયો કે હવે તમને એક પ્રશ્ન સાચો પડશે તમારો તો તમને 1.02 માર્ક મળશે. એક મળતો હતો એની બદલે 1.02 મળશે. અને એક પ્રશ્ન ખોટો પડતો હતો એટલે તમારે 0.25 નેગેટિવ થતા હતા, એના બદલે હવે કેટલા થશે? 0.255. આ ફોર્મ્યુલાથી તમે લોકો શું કરી શકશો? તો આ ફોર્મ્યુલાથી તમે લોકો છે તમારા માર્ક્સ એ કાઉન્ટ કરી શકો. આ જ રીતે મૂકવાનું છે. હવે આપણે કાઉન્ટ કરી જોઈએ. જો સમજી લો કે કોઈ એક વિદ્યાર્થી છે, એને એક શિફ્ટમાં 60 પ્રશ્નો છે એ સાચા પડ્યા છે. કેટલા? 60 પ્રશ્ન છે એ સાચા, 20 પ્રશ્ન છે એ ખોટા પડ્યા છે, બે પ્રશ્ન છે એ રદ થયા છે અને 18 છે એ not attempt કર્યા છે. આવું કોઈકનો સિનારીઓ છે, સમજી લો. 60 પ્રશ્ન સાચા છે, 20 પ્રશ્ન ખોટા છે, 2 પ્રશ્ન રદ થયા છે, 18 છે એ not attempt છે. Not attempt છે એનું તો કાંઈ છે જ નહીં, એ સમજી લો ઈ જ છે, એટલે આ તો 0 જ છે. એટલે હવે ગણવાનું અહીંયા તમારે જો 60 પ્રશ્ન સાચા છે, આપણે 2 માર્ક 2 રદ થયા છે એનું જ આખું ગણ્યું છે, એટલે જ મેં 2 પ્રશ્ન રદ કર્યા છે. તમારા 2 પ્રશ્ન રદ થયા છે એનો અર્થ એવો થયો કે તમારે 60 પ્રશ્નો સાચા પડ્યા છે, એટલે 60 ગુણ્યા 1.02 કરવાના. શું કરવાનું? 60 ગુણ્યા 1.02. હવે જુઓ 60 ગુણ્યા 1.02 છે તો કેટલા થાય છે? તો કે 60 ગુણ્યા 1.02, એનો અર્થ એવો થયો કે જો તમારા 60 પ્રશ્નો સાચા પડે ને તો તમને 61.2 માર્ક મળશે. હવે કેટલા ખોટા પડ્યા છે? 20 ખોટા પડ્યા છે, 20 ખોટા પડ્યા છે. તો પહેલા પ્રમાણે તમારે 5 જ નેગેટિવ થતા હતા, પણ હવે 5 નેગેટિવ નહીં થાય. 20 ગુણ્યા 0.255 એટલે 5.1 નેગેટિવ થશે. કેટલું નેગેટિવ થશે? 5.1. એટલે 61.2 માઇનસ 5.1 એટલે 56.5, 56.1 માર્ક થાય તમારે. કેટલા માર્ક થાય? 56.1. આ મેં તમને એક એક્ઝામ્પલ ગણીને સમજાવ્યું, એક એક્ઝામ્પલ ગણીને સમજાવ્યું. તમે તમારી રીતે આ રીતે સેટ કરી શકો. જો ફરી વાર હું તમને કહી દઉં શું કરવાનું. તમારે સમજી લો કે 4 પ્રશ્ન રદ થયા છે તો 100 ભાગ્યા 96 કરવાના. 100 ભાગ્યા 96 કર્યા એટલે તમારે અહીંયા ગમે એક વસ્તુ આવશે. એને શું કરવાનું? એને ગુણ્યા 0.25 કરજો, આને ગુણ્યા 0.25 કરશો એટલે તમને બીજું આવશે, એ તમારા નેગેટિવ આવશે. શું આવશે? તમારા નેગેટિવ આવશે. હવે જે તમારા 1 માર્કનું આવી ગયું, 2 નેગેટિવનું આવી ગયું, એટલે તમે આરામથી કહી શકો કે તમારે કેટલા માર્ક છે એ આવશે. હજી ઘણા બધા વિદ્યાર્થીઓ છે કે સાહેબ અમને ખબર નથી પડતી, અમને ખબર પડતી નથી ને આ ફોર્મ્યુલામાં અમારે જવું નથી. તો ન જવું હોય તો પછી અમે લોકો તમને હેલ્પ કરશું. તમારે શું કરવાનું છે? હજી ગણતા નથી આવડતું તો સાચા પ્રશ્નો તમારા કેટલા છે, ખોટા પ્રશ્નો તમારા કેટલા છે, not attempt કેટલા છે, તમે એટેમ્પ્ટ કેટલા નથી કર્યા, અને તમારી શિફ્ટમાં પ્રશ્નો રદ કેટલા થયા છે, એટલે કે ઇગ્નોર કરવાના કેટલા કીધા છે, રદ કેટલા થયા છે. તો આ બધું આટલું લખી અને તમારી શિફ્ટ કઈ શિફ્ટ છે તમારી એ શિફ્ટ લખી અને મને આ નંબર ઉપર 9265770330 પર વોટ્સએપ કરી દેજો. તમે વોટ્સએપ કરી દેશો એટલે હું તમને લોકોને ગણીને તાત્કાલિક ધોરણે તમને માર્ક્સ એ કહીશ. અહીંયા મેં એક એક્સેલની અંદર ફોર્મ્યુલા છે બનાવ્યો છે, એ પ્રમાણે આમાં આટલી વસ્તુ નાખશું એટલે તમારા માર્ક્સ એ કાઉન્ટ થઈને આવશે, એટલે તમને હું પરફેક્ટ તમારા માર્ક કેટલા થાય છે એ હું તમને કહી દઈશ. બરાબર? ક્લિયર? ઓકે. આ વસ્તુ આપણે માર્ક નહીં થઈ. હવે આપણે જોવું છે કે પ્રશ્ન અને તેના પ્રૂફ. વિદ્યાર્થીઓના ગ્રુપની અંદર હું જોઉં છું, અલગ અલગ ગ્રુપની અંદર કેટલાય બધા વિદ્યાર્થીઓ છે એ આમ તેમ આમ તેમ માહિતી છે એ મેળવવા કરે છે કે સાહેબ આનું શું થાય, આ પ્રશ્નનો જવાબ શું આવે, આ પ્રશ્નનો જવાબ શું આવે. તો તમે અંદરો અંદર ચર્ચા કરીને મેળવો, બહુ સારી વસ્તુ છે. ક્યાંય હેલ્પની જરૂર હોય તો આપણે લોકો સહિયારો પ્રયાસ કરીએ, બહુ સૌ સાથે મળી અને કંઈક ને કંઈક સોલ્યુશન નીકળે આનું અને તમને લોકોને મેક્સિમમ તમારા પ્રશ્નો છે એનું સોલ્યુશન થાય એવો આપણે પ્રયાસ કરીએ. એટલે તમારે લોકોએ શું કરવાનું છે, તમારે લોકોએ જે પ્રશ્ન છે સમજી લો, તમારે પહેલા તમારી શિફ્ટ કઈ છે એ, તમારી શિફ્ટ કઈ છે એ, એની પછી તમારા પ્રશ્નનો ફોટો, તમારા પ્રશ્નનો ફોટો શક્ય બને ત્યાં સુધી જેટલું શક્ય બને એટલું વહેલા છે એ મોકલજો. તમારા પ્રશ્નનો ફોટો, તમારા જે કોઈ પણ પ્રશ્નમાં ડાઉટ હોય એ પ્રશ્નનો ફોટો અને તમારી શિફ્ટનું નામ, આ બંને લખી મને મારા નંબર ઉપર, એટલે કે 9265770330 આ નંબર ઉપર વોટ્સએપ કરી દેવું. હું તમને તાત્કાલિક સોલ્યુશન નથી આપવાનો, જો એ તમને કીધું કે આનું સોલ્યુશન હું તાત્કાલિક નહીં આપું, તમે મને મોકલશો એટલે હું જે સમજી લો તમે મેક્સિમમ આપણે મેથ્સ રિઝનિંગના સોલ્વ કરવાનો પ્રયાસ કરશું. GUJARATI આપજો તો GUJARATI નો સોલ્વ કરવાનો પ્રયાસ કરશું, ઇંગ્લિશ આપશો તો ઇંગ્લિશનો કરશું, પણ મેક્સિમમ મેથ્સ રિઝનિંગ અને GUJARATI છે એ સોલ્વ કરવાનો પ્રયાસ કરશું, કારણ કે સર આપણી અવેલેબલ છે. ઇંગ્લિશના સર તાત્કાલિક ધોરણે સમય આપીએ કે એવું શક્ય નહીં બને, એટલે મેથ્સ રિઝનિંગ GUJARATI ના જેટલા પણ પ્રશ્નો હશે એ બધે બધા સોલ્વ કરવાનો પ્રયાસ કરશું. એટલે આપણે એવું કંઈક કરશું કે આખા દિવસમાં જેટલા પ્રશ્નો આવ્યા છે એ પ્રશ્નોનું રાત્રે લાઈવ સોલ્યુશન સ્વરૂપે તમને લોકોને મોકલશું. જેટલા પ્રશ્નો સોલ્વ થાય એટલા પ્રશ્નો સોલ્વ કરી કરીને તમને લોકોને કહેશું. જે સાચા છે એ સાચા છે, ખોટા હશે તો આમાં આ જવાબ આવે એ કહેશું. અને જેટલાનું પ્રૂફ મળશે અમને, જેટલાનું પ્રૂફ મળશે, GUJARATI છે તો સમજો GUJARATIમાં અમારી જે ઓથેન્ટિક હોય તો જેટલાનું પ્રૂફ મળશે એ પ્રૂફ તમને આપવાનો પ્રયાસ છે એ કરશું. આ એક પ્રયાસ છે, આવા સૌએ સાથે મળીને આનું સોલ્યુશન જે કરવું પડશે. આમાં હું કે મારી ટીમ બધું બર્ડન નહીં સહન કરીએ કે બધું આખું ટોટલ કામે નહીં થાય. આના માટે તમારો લોકોનો સાથ સહકાર જોશે. અમે જ્યારે જ્યારે પણ તમને લોકોને કહીએ, હું ટેલિગ્રામ ચેનલે મૂકીશ કે ભાઈ આ શિફ્ટનું અમને નથી મળતું, તો તમારે લોકો એ ગોતીને અમને સુધી પહોંચાડવું કે જેથી કરીને બધાને ફાયદો છે એ થાય. શક્ય બને ત્યાં સુધી આપણે આજે 8 તારીખ થઈ છે તો જે 17 તારીખ સુધી છે તો આપણે 15-16 તારીખ સુધીમાં જેટલા પણ પ્રશ્નો આપણી પાસે આવે એ બધા પ્રશ્નોનું નિરાકરણ કરી અને 15-16 તારીખ સુધીમાં રોજ સાંજે રાત્રે જ્યારે મેળ પડે, અનુકૂળ પડે ત્યારે સર છે અહીંયા આવી લાઈવમાં તમને લોકોને કહી દેશે કે ભાઈ આ પ્રશ્નો છે એનું સોલ્યુશન આવશે. એટલે બેઝિકલી એવું બનશે કે સમજો કે આજ પહેલો દિવસ છે તો પહેલા દિવસે તમારા પ્રશ્નોનો ઘસારો છે એ વધારે હોય, એટલે એનો અર્થ એવો નથી કે બધે બધા પ્રશ્નોના જવાબ રાત્રે રાત્રે મળી જ જાય. જેટલા પ્રશ્નોનો મળશે આજે, પછી બીજા દિવસે, ત્રીજા દિવસે પણ શક્ય હશે એટલા પ્રશ્નોનું સોલ્યુશન છે આપણે લાઈવ રાત્રે આવી આવીને જ સોલ્યુશન છે એ કરી દઈશું. જેટલા તમારા પ્રશ્નો આવશે એ બધાનું સોલ્યુશન છે આપણે કરવાનો પ્રયાસ છે એ કરશું. શિફ્ટ વાઇઝ પ્રશ્નો છે એ સોલ્વ કરશું. રેડી? તમારે તમારા શિફ્ટની અનુકૂળતા એ જોઈ લેવાનો વિડીયો, બરાબર? અને આપણે સમજી લઈશું, બરાબર? 9265770330 આ નંબર ઉપર તમારા લોકોએ મને વોટ્સઅપ છે એ કરી દેવાના તમારા પ્રશ્નો અને શિફ્ટનું નામ ખાસ.
શિફ્ટનું નામ અને પ્રશ્નનો ફોટો, આ બે છે એ મોકલવું પડશે. બે મોકલશો તો જ થશે, ખાલી પ્રશ્નનો ફોટો મોકલશો તો શક્ય બનશે નહીં. શિફ્ટનું નામ અને પ્રશ્નનો ફોટો આ બંને છે વોટ્સઅપ મને કરી દેજો. ક્લિયર? રેડી? તો વિદ્યાર્થી મિત્રો, હું આશા રાખું છું કંઈક ને કંઈક તમને લોકોને હેલ્પફુલ થશું અને તમે લોકો પણ અમને હેલ્પફુલ થજો, જેથી કરીને અમે સમગ્ર ગુજરાતના જેટલા વિદ્યાર્થીઓ છે એને હેલ્પફુલ થઈ શકીએ. એટલે આપણા બેયના સાથ સહકારથી જ આ બધાનું નિરાકરણ છે એ થશે. એક નાની અમથી પહેલ તમારી સમક્ષ મૂકી છે. આશા છે કે તમને કંઈક ને કંઈક હેલ્પફુલ છે એ થાય. આજના દિવસને આજના સેશન પૂરતું આપણે એટલું રાખશું. CCE ની મેન્સની બેચ આપણી ચાલુ છે, મેન્ટરશીપ વાળી બેચ છે. મેન્ટરશીપ વાળી બેચની અંદર જે લોકોએ ગુજરાતમાં ટોપમાં છે, ટોપમાં જે પાસ કર્યું છે, ટોપમાં આવીને, એ લોકો તમને લોકોને મેન્ટરશીપ આવશે. અલગ અલગ ફેકલ્ટી છે, તમને લેક્ચર લેશે, મટીરિયલ છે એ તમારા ઘરે પહોંચશે. આ આખો કોર્સનો લોન્ચનો વિડીયો છે ઓલરેડી યુટ્યુબમાં છે, તમારે જોવો હોય, તમારી અનુકૂળતા હોય તો જોઈ લેજો. પહેલી બેચ છે એમાં 6500 છે મટીરિયલ સાથે અને મટીરિયલ વગર 4000 રૂપિયા છે. આમાંથી તમને અનુકૂળતા હોય ને મેળ ખાતો હોય તો કોર્સ લઈ લેજો. બાકી બેચ 2 ચાલુ કરશું ત્યારે બેચ 2 માટે 8000 રૂપિયા અને 5500, બુક સાથે 8000 અને બુક વગર 5500 રૂપિયા, આ રીતનો ભાવ રાખ્યો છે. આમાં 150 વિદ્યાર્થીઓનું એડમિશન લેવાના હતા, જેમાંથી 100થી વધુ વિદ્યાર્થીઓ એડમિશન લઈ ચૂક્યા છે. 50 વિદ્યાર્થી જેવા આવશે એટલે પછી આ બેચ 1 ક્લોઝ થશે અને બેચ 2 પછી ચાલુ થશે. તમારી અનુકૂળતા હોય તો વિડીયો જોજો, તમને મજા આવે, મોજ પડે તો એ કોર્સ છે લેજો. બાકી સાથ સહકારથી આપણે આ બધા પ્રશ્નોનું સોલ્યુશન છે કરીએ. તો આજના દિવસ આજના સેશન પૂરતું એટલું રાખીએ. નેક્સ્ટ પાછા ફરી ફરી મળતા રહેશું. જય હિન્દ, જય ભારત.